હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો હાલો, અમે અત્યારે છે ને જઈએ છે દ્વારકા દર્શન કરવા. ફુયાને આપી આવ જા, આપી આવ ફુયાને.
શિવધારા ફર્નિચરમાં આવ્યા છે પ્રમોશન માટે.
નહીં છે અહીંયા ફર્નિચર છે બધી, બેડ, મેચિંગ બેડ છે ને ચેર છે, ઓફિસની ચેર છે. વસ્તુ બહુ સારી છે. આ બધી ફર્નિચર છે. બેડને
એ આખું તમારે સેટ થઈ જાય ઓગણત્રીસ હજારમાં.
ઓગણત્રીસ.
બાજોટ પાટલો, બે ખુરશી, બે ઓશિકા, બેડશીટ બધું આવી જાય.
હમ હમ એમ સરસ છે બધી વસ્તુ. જો, બહુ સારું છે અહીંયા વસ્તુ. અહીંયા સાઈડ સોફા છે.
અત્યારે જ લાઈટ
બધી સોફા છે અલગ અલગ. મસ્ત છે ને? હમ આ મસ્ત છે. જો અહીંયા કબાટ ને બેડ બહુ સારું છે અહીંયા વસ્તુ બધી. તમે જોઈ શકો છો અહીંયા બધી. બેડ કેવું છે? બહુ ફાઇન છે. તો એકવાર તમે પણ જરૂર વિઝિટ કરજો અહીંયાની. બહુ સારું કલેક્શન, બધી વસ્તુ સારી છે. દ્વારકા હાઈવે ઉપર છે. આ બધી વસ્તુ અહીંયા મળે છે, રોડ ઉપર જ આવે છે.
આ સોફા છે, સોફા બહુ સારા છે, મટીરિયલ બહુ સારું છે, સરસ છે. હાલો, તો અમે છે ને દ્વારકા આવી ગયા છે ને દ્વારકાના દર્શન પણ કરી લીધા છે, તો હવે તમે પણ કરી લ્યો. તો ત્યાં ધજાના દર્શન કરી લ્યો. હમણાં જ ધજા ચડાવી છે. જો શ્લોકુ, એ શ્લોકુ, મંદિર દેખાય છે, દર્શન કરી લેજો બધા. જો શ્લોક છે ને વાયરો થાય છે, જો આખા રસ્તામાં વાયરો જ થયો છે શ્લોક. હવે એને છે ને રમવું છે.
નીચે પડી જાય ને એ બીક લાગે છે. જો જો.
તડકોય લાગે છે હવે. પેલા ઠંડી લાગતી હતી, હવે તડકો લાગે છે. ક્યાં? એ શ્લોક,
હા, બોલાવો મામા.
એ શ્લોક, શ્લોક, એ શ્લોક, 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 એ શ્લોક, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. એ પોઠી.
અમે છે ને શિવરાજપુર બીચ પર આવ્યા ફરવા માટે. અહીં ફોટોશૂટ ને કરવું છે, રીલ્સ ને બનાવી છે, તો હવે રીલ્સ ને બનાવશું. શ્લોક છે ને કંઈ કરવા નથી દેતો, વાયરો થાશ આખા રસ્તામાં એમ જ કરતો હતો. એને છે ને બાઇકમાં સરખું બેસાતું હતું નહીં ને, એટલે વારે કરતો હતો. હા, તમને બતાવું અહીંનું વ્યૂ. જો અહીંનું વ્યૂ, બીચ છે. શ્લોક, એ શ્લોક, હાલો તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
કંઈક દે ને મને ફોટો.
શ્લોક, એ શ્લોક જોતોય નથી એને તો જો રમેશ. પાણીમાં જ જાવું છે, પાણીમાં જ જાવું છે ને પણ ખીચકા જ ગરમ થાય.
તેમાં પડી ગયો જો, ભીનો થઈ ગયો ને, ભીનો થઈ ગયો જો હવે. હવે રેતી કાઢો પગમાંથી.
બોટિંગ કરું એમ કે બોલો, હું જોઈ લઉં. સેકન્ડ સેકન્ડ જોઈ લઉં. હા, તો મારી પાસે ફોન છે.
શ્લોક શું ખાય? હે શ્લોક, શું ખાય તું? હમ હમ અહીંયા બેઠા છે જો, બહુ મજા આવે, ઠંડી ઠંડી હવા આવે છે, બહુ મજા આવે બેસવાની અહીંયા. મિતેશ તો જો, મિતેશ શું કરે? બેઠા છે અહીંયા, રીલું બનાવવાની વિચારીએ છે બધું. ફોટા ને બહુ મસ્ત આવે છે અહીંયા રીલ.
ફોટોશૂટ ચાલુ હતું પણ અહીંયા આડા આવી ગયા. પ્રોપર વિડીયો ઉતારતો જ નથી.
આ બધી બોટલ બનાવીને છ છ આઠ આઠ મહિને બનાવતા લાગે.
આઠ મહિના.
હા, એક ધારી. આ પછી આ ભગવાનનું બધું બધા દ્વારકાનું માધવ ભવન કહેવાય એમ અંદર જો કૃષ્ણ ભગવાન. આગ્રાનો તાજમહલ બોટલની અંદર સફેદ છે, કાળો નથી.
હમ બ્લેક ને વ્હાઈટ. ઓલો ઉપરનો કાઢો ને.
હા, કાળો છે. એ એની શાહજહાંની ઈચ્છા હતી કે હું આ સફેદ બની ગયો ને તો એની શાહજહાંની ઈચ્છા હતી હું હવે કાળો બનાવે. અને સામે બાજુ એને કાળો બનાવો તો બ્લેક માર્બલના દેખાય, અવશેષો હજી પડ્યા છે હાલમાં, કંઈ થયું નહીં.
કલર કાળો કાળો બન્યો.
પછી આને એના છોકરા ઔરંગઝેબે જેલમાં પૂરી મૂક્યો, એટલે એનો ઈચ્છા પૂરી થઈ નહીં.
હા,
તો ત્યાંથી આવ્યા પછી અલ્પેશભાઈને લાઈટ થઈ કે જો એની શાહજહાંને ન બનાવે, દીકરા બનાવે, આપણે બનાવો.
આપણે બનાવો કા.
આવીને આ ઇતિહાસ છે.
<laughs> હા.
કાળો તાજમહલ તે પછી બનાવ્યો. પેલા આ તો હતો જ પ્લેટફોર્મ નાખી કાળો તાજમહલ બને. આ અક્ષરધામ ગાંધીનગર જો આવો તો બરાબર છે. આપણે દ્વારકાધીશ હમણાં પાંચ મિનિટ તમારે ન હોય લાગે.
છે ને અંદર તો ઠીક, માયને કરવું કામ.
હે હા હા, એ જ આજે બધે અહીંથી જાય તો હવે ખાલી મંદિર જ બનાવે છે દ્વારકાધીશના. આ બધો બંધ કરી દીધા. આ.
ભૂલાઈ ગઈ ને.
ચલો, મમમ કોવા બેસી ગયા શ્લોકુભાઈ. આ શ્લોકુ
આ મરચા ખાય છે.
જો ખોરા મરચા, જો ખાલી મરચા ખાય.
મરચા ખાધો તાર.
એ શ્લોક તારા નસીબમાં દાળ ભાત મળી ગયું. ભજીયા ગઈ
ગુની દાળ ભાત ખાય.
હાલો, તો અમે છે ને હવે આવી ગયા છે દ્વારકાથી. તો શ્લોક જો અહીંયા રમે છે, હવે એને સુરાવું છું. હે, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરજો, જય શ્રી કૃષ્ણ કરજો. હાલો, એ જય શ્રી કૃષ્ણ કરો. તો હાલો, આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. હાલ તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. હાલો તો.